હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ajj na taja samachar વિશે વાત કરીશું. આજે તારીખ થઈ છે 3/10/2025. જ્યારે વાત કરીએ તો આજે રાત્રે તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે 2000 રૂપિયા. દિવાળી પહેલાં એ ભેટ, લોન માફ, આખું ગુજરાત ફરજિયાત. આજનો આ વીડિયો જોઈ લેજો. દિવાળી આવતા રેશન કાર્ડ ધારકોને 9 વસ્તુ મળશે મફત. ખેડૂતો માટે આ યોજનામાં કરાયો સુધારો. ખેડૂતોને મળશે 12,000 રૂપિયાની સહાય. જે છે સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકને વર્ષે 36,000 રૂપિયાની સહાય. ખાદી પોલી વસ્ત્રની ખરીદી પર 30% વળતર. આ તમામ સમાચાર આજે આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. વાત કરીએ આજના પહેલા સમાચારની, તો દિવાળી આવતા જ રેશન કાર્ડ ધારકોને 9 વસ્તુ ફ્રી મળશે. વાત કરીએ જો રેશન કાર્ડ ધારકોને કઈ કઈ 9 વસ્તુઓ ફ્રી મળશે, તો દિવાળી આવતા જ રેશન કાર્ડ ધારકો ખુશખબર આવી ગઈ છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાના લાભાર્થીઓ માટે આનંદદાયક સમાચાર છે, કારણ કે હવે લાભાર્થીઓને 9 વસ્તુઓ મફતમાં મળશે, જેમાં ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. જો કે પુરવઠા વિભાગના અધિકારીઓને પણ યોજનાનો યોગ્ય અમલ કરવા સૂચનાઓ આપી દેવામાં આવી છે. મિત્રો, રેશન કાર્ડ ધારકોને જેમાં ઘઉં, ચણા, ચોખા, કઠોળ, ખાંડ, મીઠું, સરસવનું તેલ આ તમામ વસ્તુઓમાં ઉપયોગમાં લેવાશે અને જે પુરવઠા જે વિભાગના અધિકારીઓ છે, પુરવઠા વિભાગના અધિકારીઓ એમને પણ સૂચના આપી દેવામાં આવી છે કે આ જથ્થો છે એ અમલમાં કરવામાં આવે અને જે છે લોકોમાં વહેંચવામાં આવે. વાત કરીએ આજના તાજા અને બીજા સમાચારની, તો ખેડૂતો માટે આ યોજનામાં કરાયો સુધારો. ખેડૂતોના પાક રક્ષણ માટે તાર ફેન્સિંગ લાવવાની યોજનામાં સુધારો કર્યો છે. ખેડૂતો દ્વારા સરકારમાં જે છે કરવામાં આવેલી રજૂઆતને પરિણામે આ જે છે સુધારો કરાયો છે. ઊંચા અને પહોળાઈના જે છે હયાત ધાર ધોરણમાં 25%ની છૂટછાટ આપવામાં આવી છે. મિત્રો, તમારે પણ તાર ફેન્સિંગ કરવી હોય તો ઊંચાઈની પહોળાઈમાં જે પહેલાં છૂટછાટ આપવામાં નહોતી આવી, એમાં હવે 25%ની વધારે છૂટછાટ કરવામાં આવી છે. હવેથી આઈએસઆઈ માર્કની જગ્યાએ ખેડૂતો પોતાની પસંદગીનું મટીરિયલ ખરીદી શકશે. પહેલાં જે તમારે આઈએસઆઈ માર્કનું જ ખરીદવું પડતું હતું, હવે એની જગ્યાએ ખેડૂતો પોતાની પસંદનું એ મટીરિયલ ખરીદી શકશે. જો કે જીએસટીવાળું બિલ લેવું ફરજિયાત રહેશે. અને વાત કરીએ તો બે થાંભલા વચ્ચેનું અંતર 3 મીટરની હયાત જોવામાં જે છે જોગવાઈમાં પણ 25%ની સુધી છૂટછાટ અપાઈ છે, જેમાં 15 મીટરના જે છે સાંકડા થાંભલા બંને બાજુ મૂકવાની જોગવાઈ સામે ખેડૂતો પોતાની અનુકૂળતા મુજબ કરી શકશે તેવી છૂટછાટ અપાઈ છે. ખેડૂતો માટે આ યોજના આશીર્વાદ સમાન જે છે અહીંયા બનાવવામાં આવી છે. વાત કરીએ હવે આગળના સમાચારની, તો ખેડૂતોને મળશે 12,000 રૂપિયાની સહાય. તેલંગાણા મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શનિવારે રાજ્યના ખેડૂતો માટે મોટી જાહેરાત કરી હતી. મુખ્યમંત્રી રેડ્ડીએ ખેડૂતોને વાર્ષિક 12,000 રૂપિયાના પ્રતિ એકર આપવાની જાહેરાત કરી હતી. જે છે રેવંત રેડ્ડીએ ચૂંટણીમાં પહેલાં વચન આપ્યું હતું કે તેમને સરકાર ખેડૂતોને પ્રતિ એકર 15,000 રૂપિયાની રકમ આપશે, પરંતુ હવે મુખ્યમંત્રીએ તેમાં સુધારો કરીને 12,000 રૂપિયા કરી દીધા છે. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું કે એમને ખેડૂતોને રાહત આપવા માટે આ નિર્ણય લીધો છે, જેથી તેઓ તેમની કૃષિ પ્રવૃત્તિને વધુ નફાકારક બનાવી શકે અને ખેડૂત કલ્યાણ માટે પ્રબદ્ધ છીએ. રાજ્યના વિકાસમાં તેમની ભૂમિકાને સમજવીએ. તેમણે કહ્યું કે આ યોજના તેલંગાણા તમામ ખેડૂતો માટે લાગુ કરાશે અને તેમને ખેતી સુધારવા માટે પૂરતા જે છે સંશોધનો આપવામાં આવશે. વાત કરીએ તો સમૃદ્ધ ગુજરાતમાં ખેડૂતો દેવાદાર બન્યા. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો કરી છે, પરંતુ કૃષિ પ્રધાન દેશ ખેડૂતોને દેવાદારિયા બનાવી રહ્યો છે. ગુજરાતમાં ખેડૂતોની આવક કરતાં જાવકનું પ્રમાણ વધી રહ્યું છે. રાજ્યમાં પ્રત્યેક ખેડૂતોના માથે 50,000 કરતાં વધુનું દેવું થઈ રહ્યું છે. ગુજરાતના પ્રત્યેક ખેડૂત ઉપર સરેરાશ 56,568 રૂપિયાનું દેવું છે. ગુજરાતમાં 42.2% ખેડૂત દેવામાં ડૂબેલા છે. ગુજરાતના જે કરતાં પણ ઓછા દેવું ઉત્તર પ્રદેશના ખેડૂતો પર છે. કેન્દ્ર સરકારના સત્તાવાર આંકડા પ્રમાણે ગુજરાતમાં ખેડૂતોને પાકને માત્રતા 4318 રૂપિયા મળે છે, જ્યારે કુલ આવક 12,631 રૂપિયા નોંધાઈ છે. પરંતુ રાજ્ય સરકાર જે છે દાવો કરે છે કે ગુજરાતના ખેડૂતોની આવક બમણી થઈ છે, પરંતુ હકીકત કંઈક અલગ જ જોવા મળી રહી છે. વાત કરીએ પાલક માતા પિતા હેઠળ બાળકને મળશે 36,000 રૂપિયાની સહાય. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા જે છે યોજનામાં મહત્તમ ફેરફાર કર્યો છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા જે છે માતા જો પુનઃ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધી ત્યાં ઉછેરે તેવી સ્થિતિમાં જે છે સામાજિક ન્યાય રાખવા કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેલા 18 વર્ષ સુધી બાળકને મહિને 3100ની જે છે અધિકારી વિભાગ દ્વારા દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જેનો આ વિડીયો આપણી જે પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.